આણંદનાં બોરિયા ગામનાં પ્રગતિશીલ ખેડૂત કેતન પટેલે પાંત્રીસથી વધુ વીઘા જમીનમાં બટાકાની રોપણીનો પ્રારંભ કરી દીધો છે અને જો રવિ સિઝનમાં ઠંડી સારી પડશે તો બટાકાનું મબલક ઉત્પાદન થશે તેવી આશા વ્યક્ત કરી હતી. ખેડૂત કેતન પટેલ પોતાના ખેતરમાં બટાકાની ઓર્ગેનિક ખેતી કરે છે. તેઓએ કહ્યું હતું કે આ વર્ષે બટાકાના બિયારણનો ભાવ વધારે છે, જેને કારણે રોપણીમાં વીઘા દીઠ ચાલીસ હજારનો ખર્ચ આવ્યો છે. તેઓએ કહ્યું હતું કે એક વીઘા ખેતરમાં બટાકાનું સાતસો પચાસ કિલો બિયારણ નાખવામાં આવ્યું છે અને ત્યારબાદ ઓર્ગેનિક છાણિયું ખાતર આપવામાં આવે છે.
હું ઘણા વર્ષથી કેળ અને બટાકાની ખેતી કરું છું. કેળનો પાક પૂરો થયા પછી અમે બટાકાનું પ્લાન્ટ પ્લાન્ટ બટાકાની વાવણી કરીએ છીએ. આ વર્ષમાં વેધરના હિસાબે અમે જે બટાકાનું વાવેતર કરેલું છે તે દસ દિવસ માટે લેટ છે, કારણ કે ગરમીના કારણે આપણે તે વાવેતર કરી શકતા હોતા નથી. દિવસે દિવસે આપણે વેધરનું ચેન્જીસ જોવા મળે છે, તેથી આપણે બટાકા દસ દિવસ લેટ જોવા મળે છે. હવે બટાકા લાવ્યા પછી એની આપણે સીડ ટ્રીટમેન્ટ કરતા હોય કે એની અંદર જે દવાનો પટ આપીએ અને બટાકો કાપીએ તે ટાઈમે ડાયથેમ પિસ્તાલીસ, સંઘ જીરું આ રીતે આપી આપણે બટાકાનું સીડ ટ્રીટમેન્ટ કરીએ. હવે જે બટાકાને વાવેતર કરીએ છીએ તે ટાઈમે એને ચાર ઇંચથી પાંચ ઇંચની અંતરે બટાકાનું એક આપણું ફોડવું અંદર જમીનમાં જાય અને એ જે ઊંડાઈ ઊંડાઈ હોય તો ચારથી પાંચ ઇંચની ઊંડાઈ આપણે જમીનમાં રાખી અને પ્લાન્ટ વાવેતર કરીએ તો આપણને સારામાં સારું ઉત્પાદન મળે. બીજું કે આ બટાકાની અંદર આપણે ખર્ચ જોવા જઈએ તો ખર્ચની અંદર આ વર્ષમાં બટાકાના બિયારણના ભાવ એક કટ્ટાની અંદર બે હજાર, બાવીસો, પચીસો રૂપિયા સુધીના ભાવ અલગ અલગ ક્વોલિટીના ભાવ રહેલા છે. એટલે આજે ચૌદથી પંદર કટ્ટા બટાકાનું વાવેતર થાય છે, એટલે એક વીઘાની અંદર ચાલીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આપણે બટાકામાં આવે છે. અને જો સારું આપણને ઉત્પાદન મળે એના માટે આપણે જે ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, નીચેની માટી, કઠોળનો લોટ, આ રીતે દ્રાવણો તૈયાર કરી અને જેવું કે જીવામૃત, આ રીતે દ્રાવણ બનાવી અને આપણે જો ખેતરમાં આપવામાં આવે તો બટાકાની અંદર એનો વિકાસ પણ સારો થાય અને બટાકાના વિકાસની સાથે આપણને ઉત્પાદન સારું મળે અને એનાથી આપણને જે ઉતારો ઉત્પાદન વધારે મળવાથી આપણને બે પૈસા પ્રોફિટ વધારે થાય. અને આ જે બટાકો પાકેલ તો એના જે માનવ સ્વાસ્થ્ય માટે પણ આપણને સારું રહે.